Navsari જિલ્લાના ગણદેવા ગામમાં આવેલી સ્મશાન ભૂમિનો નાશ કરનાર વિરુદ્ધ આજરોજ આદિવાસી સમુદાય દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. Navsari જિલ્લાના ગણદેવી તાલુકાના ગણદેવા ગામમાં 200 વર્ષ કરતા વધુ સમયથી આદિવાસી સમુદાયની સ્મશાન ભૂમિ આવેલી છે. વર્ષો પહેલા ગણદેવા ગામમાં આદિવાસી સમાજના લોકો મૃતકોને સ્મશાનમાં દફન કરી સમાધિ આપતા હતા અને છેલ્લા 20 વર્ષથી અહીં અગ્નિદાહ આપવાની પરંપરા શરૂ કરવામાં આવી હતી. સરકારની યોજના હેઠળ ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના સહયોગથી સ્મશાન ભૂમિમાં સગડી અને પતરાનો શેડ તથા બોર કરી હેન્ડપંપ મૂકવામાં આવ્યો હતો. સાથે જ સ્મશાન ભૂમિમાં સ્ટ્રીટ લાઇટો પણ મૂકવામાં આવી હતી અને જિલ્લા પંચાયત દ્વારા પાકો રોડ પણ બનાવવામાં આવ્યો હતો. ત્યારે આ જગ્યાની માલિકી રાજેશ મહેતા અને કેતન મહેતા દ્વારા પોતાની માલિકીની હોવાનું જણાવી અહીંની જમીન પચાવી પાડવાના માટે સ્મશાન ભૂમિની સગડી, હેન્ડપંપ, પતરાનો શેડ વગેરે તોડફોડ કરી નાશ કરી નુકસાન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્ષોથી આ સ્મશાન ભૂમિનો ગામ લોકો ઉપયોગ કરતા આવ્યા હતા, જે હાલમાં અવરોધ કરી અટકાવી દેવામાં આવ્યો છે. તેથી સ્મશાન ભૂમિને નુકસાન કરનાર સામે કાયદેસર કાર્યવાહી કરી અને જે રીતે પહેલા સ્મશાન ભૂમિ હતી તેવી પાછી પુનઃ સ્થાપિત કરવા માટે આદિવાસી સમાજ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
આજરોજ ગણદેવા કેવડિયા ફળિયા ખાતે જે વર્ષોથી આદિવાસી સમાજ સ્મશાન ભૂમિનો ઉપયોગ કરી રહ્યો હતો, જે છેલ્લા 15 દિવસ થયાને જે સ્મશાન ભૂમિના સગડી, મીટરથી લઈને બધું કાઢી નાખવામાં આવ્યું છે અને આદિવાસી સમાજ જ્યાં દફનવિધિ અને સળગાવતો હતો એ સગડીથી લઈને બધું સ્મશાનનો નાશ કરવામાં આવ્યો છે. એના વિરુદ્ધમાં આજે ગ્રામજનો સાથે અમે બિરસા આર્મીના આગેવાનો આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને જો આ અમને કલેક્ટરશ્રી દ્વારા ન્યાય નહીં મળે તો આવનારા દિવસોમાં ઉગ્ર આંદોલનનું પણ અમે આજે આહવાન કરીએ છીએ. જય જોહાર. ગ્રામજનોના કહેવા મુજબ 200 વર્ષથી એ જ જગ્યા પર આજે દાટતા અને હાલમાં બાળતા આવ્યા છે. તો તે આજે ઘણા બધા વડીલો પણ આવ્યા છે, એમના મુખે પણ આપણે જાણી શકો છો કે આજે વર્ષોથી જે આદિવાસી સમાજ અહીંયા દફનવિધિ અને હાલમાં બાળવાનું કામ કરી રહ્યા છે, તો તે સ્મશાનને અત્યારે હાલમાં 15 દિવસ પહેલાં અચાનક તોડી પાડવામાં આવે છે અને કહેવામાં આવે છે કે તમે ગેરકાયદેસર પ્રવેશ કરે, ગેરકાયદેસર સ્મશાન હતું એટલે હટાવી દેવામાં આવ્યું છે, પણ વર્ષોથી આ અહીંયા જ કરતા આવ્યા છે. તો અમારી એ માંગ છે કે ત્યાં ને ત્યાં ફરી પાછી સ્મશાન બનાવવામાં આવે અને જે આવું કૃત્ય કરનાર છે એના પર કાયદેસરના કાર્યવાહી કરવામાં આવે, એવી અમારી માંગ છે.
હું ગણદેવા કેવડિયાનો રહેવાસી છું.
આજે અમારી એ માંગ છે કે આજે કેટલા વર્ષોથી, ધારે તો 200 વર્ષથી આગળથી બી હશે, એ સ્મશાન ભૂમિને આજે નાશ કરવામાં આવ્યો છે. એ અમારા જાણ બહાર કરવામાં આવ્યું છે. અમને કોઈક સૂચના પણ આપવામાં આવી નથી કે અમારી સાથે કોઈ વાતચીત કરવામાં આવી નથી, પણ એ સ્મશાન ભૂમિને તોડીને મેદાન કરી નાખવામાં આવી છે અને અમારી આદિવાસીઓની લાગણી દુભાઈ છે. ખરેખર એક સમય એવો હતો જ્યારે આદિવાસી સમય એક બોલી પર ચાલતું હતું અને એટલા માટે કોઈક કાર્યવાહી કરેલી નહીં હતી. આજે જ્યારે શિક્ષિત લોકો આજે એવી રીતના આદિવાસીઓને દબાવવા માંગે છે એ સદંતર ખોટું છે. આવનારા સમયમાં જો એ માંગ નહીં પૂરી થાય તો અમે ઉગ્ર આંદોલનના માર્ગે જવા માટે પણ તૈયાર છે, કેમ કે વર્ષોથી ચાલી આવેલી છે અને એના માટે આજે 2011ની અંદર જ્યારે સ્મશાન ભૂમિ બનાવવામાં આવી, શેડ બનાવવામાં આવ્યો, જો એ લોકોને તે વખતે તકલીફ નહીં હતી તો આજે કેવી રીતના તકલીફ ઊભી થઈ? જો એ લોકો અટકાવવું હતું તો તે સમયે કેમ ના આવ્યા? એ બાપદાદાથી ચાલતી આવેલી હતી અને એ એક જ દિવસની અંદર નથી થયેલું. જે સગડી ઊભી કરી છે, જે શેડ બનાવવામાં આવ્યો છે, એક જ દિવસે થયું નથી અને આજે તાજું પણ નથી. એ જ્યારે ઊભું કરવામાં આવ્યું છે તો એ ઊભું કરવા ત્યારે એ લોકો કેમ ના અટકાવવામાં આવ્યા? ત્યારે બી જમીન એ લોકોની હતી, પણ ત્યારે ના અટકાવવામાં આવ્યા, કેમ કે એ લોકોને પણ ખબર હતી કે આદિવાસીની બાપ દાદાથી ચાલતું આવેલું છે અને આજે પણ ચાલી રહ્યું છે. પણ આજે અચાનક જ્યારે જમીનના ભાવો ઉંચકાયા છે ત્યારે એ લોકોની દાનત ખોટા ઈરાદાથી એ જમીનને પચાવી પાડવા માટે આજે આદિવાસીઓને અવળે રસ્તે લઈ જઈ રહ્યા છે. અમારી એટલી જ માંગણી છે કે એ જે જગ્યા છે એ અમને પાછી મળે અને જે વસ્તુ એ લોકો તોડી પાડી છે એ ફરીથી ત્યાં ઊભું કરે, એ જ અમારી માંગણી છે.
Bureau report, NTC News, Navsari.